બાવન ગજની ધજા સાથે વ્યાસવાડી પગપાળા સંઘ અંબાજી જવા માટે રવાના. બત્રીસ વર્ષે સતત નિરંતર માં અંબાના ધામે વ્યાસવાડી નવાવાડજ સંઘ બાવીસ ગજની ધજા સાથે પગપાળા અંબાજી જવા માટે રવાના થયો. મા આરાસુરી અંબાના સાનિધ્યમાં અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળો એટલે કે ભક્તિ અને આસ્થાનો સમન્વય. ત્યારે માઈ ભક્તો દ્વારા દૂર દૂરથી ચાલીને કે અન્ય રીતે પણ પોતાની માનતાઓ અને બાધાઓ મા અંબાના આશીર્વાદ લેવા માટે દેશભરમાંથી અંબાજી ખાતે ઉમટી પડે છે. ત્યારે અમદાવાદના વ્યાસવાડી નવાવાડજ ખાતે આવેલા વ્યાસવાડી પગપાળા સંઘ સતત બત્રીસમાં વર્ષે બાવન ગજની ધજા સાથે પગપાળા મા અંબાના દર્શન કરવા જવા માટે રવાના થયો. ત્યારે આશરે સો ઉપર મહિલાઓ સહિત લોકો આ સંઘમાં જોડાયા છે. ત્યારે વહેલી સવારે વ્યાસવાડી ચાર રસ્તા ઉપર પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી અને બાવન ગજની ધજાને ભક્તોના દર્શન અર્થે ખોલવામાં આવી હતી. ત્યારબાદ આ રથને ધજા કૃંતા પાર્ક સોસાયટીમાં પ્રવેશ કરતા જ ત્યાં ઉપસ્થિત લોકો દ્વારા પૂજન કરીને ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારે થોડા દિવસો અગાઉ જ અવસાન પામેલા સંઘના મુખ્ય એવા સ્વર્ગસ્થ શૈલેષભાઈ સોનીને લઈને બે મિનિટ મૌન પાળીને મા અંબેના જયઘોષ સાથે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ સંઘ અંબાજી જવા માટે રવાના થયો હતો. ત્યારે એકત્રીસમીને રવિવારના રોજ આ સંઘ દ્વારા મા અંબાની ધ્વજારોહણ કરવામાં આવશે.
વ્યાસવાડી પગપાળા સંઘ, નવાવાડજ, અંબાજી એના પ્રમુખ બોલું, આશીષ શર્મા. આજે અમાસના દિવસે સંઘ નીકળશે અને ત્યાં સાતમના દિવસે પહોંચશે અંબાજીમાં અને આઠમના દિવસે માં જગદંબાના ધામમાં આરાસુરી ઉપર ધજા ચડાવવામાં આવશે. આ સંઘ એકત્રીસ વર્ષથી ચાલી રહ્યો છે, બત્રીસમા વર્ષમાં પ્રવેશ છે. અમે બારસો એકાવન ગજની પણ ધજા ચડાવેલી છે. માતાજીનો રથ, નાની બાળાઓને જમાડેલી છે અને આ વખતે આ વખતે પણ વિશેષ આયોજન કરેલું છે કે બધા હેમખેમ માતાજીના દર્શન કરીને પાછા આવે. અમારા સંઘમાં સોથી સવાસો લોકો જોડાયેલા હોય છે અને અમે રસ્તામાં કોઈ પણ કેમ્પની સેવા લેતા નથી. અમારા સંઘમાં અહીંયાથી જ બિસ્તરાની ટ્રક, પાણીની ટ્રક, મિનરલ વોટર, દવાઓ બધી સુવિધા આપેલી હોય છે. મહિલાઓ એપ્રોક્સ પચાસેક હોય છે અને જેન્ટ્સ સાઠ એક લોકો હોય છે. સંઘ પહોંચશે સાતમના દિવસે, સાતમના દિવસે પહોંચશે ઓગણત્રીસ તારીખે, ત્રીસ તારીખે આરામ કરીશું અને એકત્રીસ તારીખે આઠમના દિવસે માના ધામ પર ધજા ચડાવીશું. ભક્તોનો એટલો છે કે દરેક દરેક ભક્તો નિરોગી રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ધંધા રોજગારમાં બરકત બરકત રહે.